નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ફરીથી આવી ગયા છીએ કંઈક આપણે આ જીરુમાં હાઈ ક્લાસ રીતે આપણે દવામાં પણ મારી દીધી છે અને સરસ રીતે અત્યારે ઉગાવો આવી ગયો છે. અને હવે આપણે એક વાત કરવાની છે કે આપણે જે આ પસાટું ફોડી રહ્યા છે તો શા માટે ફોડી રહ્યા છે? અને હાઈ ક્લાસ રીતે અત્યારે આમ જોવા જઈએ તો મસ્ત રીતે જીરુનો અત્યારે હાઈ ક્લાસ રીતે ઉગાવો આવી ગયો છે. અને આમાં જ્યાંના પાન છે ક્યાંક ક્યાંક વાંકા વળી ગયેલા હતા, આપણે એના માટે સરસ રીતે હાઈ ક્લાસ રીતે કીટનાશક અને ફૂગનાશક આમાં મારી દીધું છે. તો હવે જે આપણે વાત કરી રહ્યા છીએ, આપણે આમ જોવા જઈએ તો આપણે જે આ જીરું ઉગી ગયા પછી જે આમાં પાણ આપવાનું હોય છે, આમાં અમારે આજે આમ જોવા જઈએ તો ચોથું પાણ આપવાનું છે. તો જે ચોથું પાણ આપ્યા પહેલાં આપણે જે આ પસાટું પાણી ભરાતું હોય એવી જગ્યાએ આપણે હવે પાળા ફોડી નાખવા જોઈએ, કારણ કે જો આમાં પાળા આમાં ફરી વખત જો આમાં આમાં પાણી ભરાશે તો આમાં જે પસાટનો ભાગ છે ત્યાં સુકાવાની શક્યતા રહેતી હોય છે. તો એના માટે આપણે અત્યારે આ જે પસાટનો ભાગ જ્યાં જ્યાં આપણને એમ લાગે કે અહીંયા પાણી ભરાય એમ છે તો ત્યાં ત્યાં આપણે પસાટું ફોડી રહ્યા છીએ. અને સરસ રીતે અત્યારે જો આ પાણી કે આપણે હવે જીરું પહેલાં જે જીરું ઉગ્યા પહેલાં આપણે પાણી ભર્યું રહે તો એક સારી વાત કહેવાય. પરંતુ જે હવે આ જીરું ઉગી ગયા પછી આપણે હવે આમ પાણી પિયત તો નિયમિત રીતે આપવા જોઈએ, જેથી કરીને જમીન પ્રમાણે આપણે જે આછી જમીન હોય તો 4-5 દિવસે પાણી આપવા જોઈએ અને કરાળ જમીન હોય તો એ પ્રમાણે જમીન પ્રમાણે પાણી આપવાના હોય છે. તો અમારી જમીન થોડીક આછી છે તો આમાં અમે 7-8 દિવસે આમાં પિયત આપી આ ચોથું પાણ આપવાનું છે. અને આ જગ્યાએ અમારે પાણી ભરાય છે, તો જ્યાં પાણી ભરાય છે ત્યાં ઉગી ગયા પછી જીરું બળો સુકારો આવવાની વધારે શક્યતા રહેતી હોય છે, જેથી કરીને અત્યારે પસાટો અમે ફોડી રહ્યા છીએ. અમારે આ જયપાલ પસાટો ફોડી રહ્યો છે. આમાં હવે ક્યાંય આપણે પાણી ભરાવા દેવાનું નથી, પાણીનો આપણે પાવાનું જરૂર છે, પરંતુ પાણી આમાં ક્યાંય ભર્યું રહેવા દેવાનું નથી, કારણ કે જો પાણી ભર્યું રહેવા દેવામાં આવશે તો જે આપણે જ્યાં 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 પાણી ભરાશે ત્યાં સુકારો આવવાની શક્યતા રહે, ત્યાં જીરું સુકાઈ જાય. એટલે આપણે જે ઉગી ગયા પછી આપણે આવી પસાટું સરસ રીતે હાઈ ક્લાસ રીતે ફોડી નાખવી જોઈએ, જેથી કરીને આપણું જે જીરું છે એ પસાટની જગ્યાએ અથવા કોઈ પણ જગ્યાએ લીલો સુકારો એમાં આવે નહીં, કારણ કે જો લીલો સુકારો આવે તો એમાં ઉત્પાદન ઓછું આવતું હોય છે અને એક ફેરી લીલો સુકારો આવ્યા પછી એમાં નથી અટકતો. તો આપણે જે અગાઉથી જ એની કાળજી લઈ લેવી જોઈએ, જેથી કરીને આપણે ઉત્પાદન એમાં સારું એવું મળી રહે. અને અત્યારે હાઈ ક્લાસ રીતે જયપાલ ફોડી રહ્યો છે પસાટું અને જે આ પાછળનો ભાગ છે એને આપણે ફોડી નાખવી જોઈએ, જેથી કરીને જયપાલ અત્યારે હાલ ફોડી રહ્યો છે સરસ રીતે.
તો જે અમારું આ પાણી આમથી આવે ત્યારે આ બાજુની સાઈડમાં ઓલી સાઈડમાં વધારે હાલતું હોય છે, એટલે ત્યાંથી ફરીને આ બાજુ વધારે હાલતું હોય, એટલે આ અહીંયા ખૂણામાં ભર્યું રહેતું હોય છે પાણી. ત્યાંથી કરીને આ બાજુ નિકાલ અમે અગાઉ કરેલો હતો, પરંતુ હવે જ્યાંથી પાણી આમ નીકળી જાય એ રીતનું જ હવે આપણે કરી રહ્યા છીએ. અને સરસ રીતે અત્યારે આમ જોવા જઈએ તો જીરુનો ઉગાવો હાઈ ક્લાસ રીતે આવી ગયો છે. મસ્ત રીતે આપણે જે વાવેતર કરેલું છે એ યુરો 44 છે. મસ્ત રીતે આનો ઉગાવો આવી ગયો છે. આપણે આમાં એક વીઘા દીઠ 2.5 કિલો નાખેલું છે અને અત્યારે આમ જોવા જઈએ તો દાણે દાણો બધો ઉગી ગયેલો છે. મસ્ત રીતે સરસ રીતે હાઈ ક્લાસ રીતે અત્યારે ઉગાવો આવી ગયેલો છે. ને હવે આમ જે આપણો આ આપણે આ જે પસાટું છે અત્યારે હાલ ફોડી રહ્યા છે ને આમાં અમારે અત્યારે આપવું છે ચોથું પાણી. તો અત્યારે હાલ ચોથું પાણી આપવાની અમે તૈયારી કરી રહ્યા છીએ. નિયમિત રીતે આપણે જે રીતે પાણી આપતા હોય એ રીતને આપણે આપવું જોઈએ. અને જે આ અમારો એક ક્યારો છે એનું બધું પાણી આ ક્યારામાં આવી જાય ને, અને ત્યાર પછી જે આ છેલ્લો ક્યારો છે એનું પાણી આમ વયું જાય એ રીતનું અત્યારે હાલ અત્યારે કરી રહ્યા છીએ. તો જે જીરુને ઉગી ગયા પછી જો પાણી આપણે જો એમાં ભરાવા દઈએ તો એમાં સુકારો આવવાની શક્યતા વધારે રહેતી હોય છે. તો અત્યારે હાલ પાણી ન ભરાય એની અત્યારે અમે સગવડ કરી રહ્યા છીએ. અને સરસ રીતે અત્યારે આમ બધી પસાટું અત્યારે ફોડી નાખીએ છીએ, એટલે જેથી કરીને પાણી ન ભરાય. તો અત્યારે જયપાલ મસ્ત રીતે પસાટું ફોડી રહ્યો છે ને આ એ જે આ ક્યારાનું પાણી આવશે એ સીધું આ ક્યારામાં આવતું રહે અને ત્યાર પછી જે આ ક્યારામાં જે ભરાશે એ આપણે પાછળથી ફોડી નાખશું, એટલે એ પાણી પણ ચણામાં નિકાલ થઈ જાય. ને ચણામાંથી જો કે આમ તો આપણે આમાં લાંબો ક્યારો છે એટલે એ પ્રમાણે જ પાણી આવવા દેવાનું હોય છે. તો એ પ્રમાણે પાણી આવવા દઈને મસ્ત રીતે અત્યારે આમાં પાણી ન ભરાય એના માટે આપણે એનું નિકાલ કરવો જોઈએ, જેથી કરીને જીરું જે આપણે પસાટનો ભાગ શરૂઆત તો પસાટથી જ થતી હોય છે સુકારો આવવાની, તો આપણે પસાટથી જ ખાસ કાળજી લેવાની હોય છે. આપણે જે જીરુમાં ચક્કર મારીએ ત્યારે ખાસ કરીને પાછળના ભાગમાં સૌથી પહેલાં વિયાવાનું હોય છે, જેથી કરીને આપણે પાછળના ભાગથી જ વધારે ખબર પડતી હોય છે આમાં શું રોગ છે શું નથી, અને એવું બધું પાછળના ભાગથી વધારે ખબર પડતી હોય છે. તો અત્યારે ઠંડી પણ મસ્ત પડી રહી છે હાલ અત્યારે, અને સરસ રીતે જીરુનો ઉગાવો પણ આવી ગયો છે. મસ્ત રીતે જીરુનો અત્યારે આમ જોવા જઈએ તો જ્યાં પસાટનો ક્યારો છે અમારે છાંટણી કરીને વાવેલો છે, કારણ કે અમારે બિયારણ કટો કટી થયું હતું અને છેલ્લો ક્યારો આમનામ બાંધી દીધો અને એમાં છાંટણી કરીને મસ્ત રીતે વાવી દીધો હો. તો એમાં પણ સરસ રીતે ઉગાવો આવી ગયો છે. અને હવે આમ જો જોવા જઈએ તો આવી ક્ષાર આપણે પસાટનું પાણી ભેગું થતું હોય ને આવો ક્ષાર જામી જતો હોય છે. તો આવો ક્ષાર ન જામે એના માટે આપણે યોગ્ય પાણીનું નિકાલ કરવું જરૂરી છે, કારણ કે આવું ક્ષાર જામે ત્યાં જ એનું જે સુકારો થવાની શરૂઆત થતી હોય છે. તો એના માટે પણ આપણે આ બાજુથી થોડીક પસાર ફોડી નાખીશું અને આ ક્યારા છે બધાય એ ત્યાં પણ જે પાણી આ બાજુ નિકાલ થઈ જાય એ પ્રમાણે આમાં કરી દઈશું. તો સરસ રીતે આ રીતનું આપણે આ જીરુનો ઉગાવો અત્યારે હાઈ ક્લાસ આવી ગયો છે ને આપણે હવે આમાં ખાસ કાળજી લેવાની છે, જેથી કરીને આપણું જે જીરું છે એનું ઉત્પાદન સારું એવું મળી રહે. અને આમ જોવા જઈએ તો આ વર્ષે ભાવ બધાયના ડીમ છે, કપાસના પણ થોડાક હજી આમ તો ડીમ જ કહેવાય અને મરચાંના પણ ડીમ છે. અને આપણે હવે આપણે જે આપણે માલ કરી લેવો ખૂબ જરૂરી, આપણે મહેનત કરવી ખૂબ જરૂરી છે, કારણ કે જો આપણે મહેનત આપણે આ ઉત્પાદન જ આપણે કઈ રીતે સારું આવે એ જ આપણે યુટ્યુબ ચેનલનો લક્ષ્ય છે. તો સારામાં સારું ઉત્પાદન મળે એ રીતની અત્યારે આપણે જે પસાટનો ભાગ છે એ અત્યારે હાલ ફોડી રહ્યા છીએ અને સરસ રીતે આમાં પાણી ભરાય નહીં એની આપણે ખાસ કાળજી લેવી જોઈએ. કે આમ જોવા જઈએ તો ઓછામાં ઓછું પાણી જો ગણીએ તો જીરુમાં અને વધારેમાં વધારે પાણી જોવે તો એ ઘઉંમાં. જીરુને જ્યાં લગણ પાવાનું થાય ત્યાં સુધી નિયમિત રીતે પાવું જોવે અને જ્યારે પછી મૂકી દેવાનું થાય ત્યારે હાવ ઠામુકું મૂકી દેવાનું હોય છે. તો જ્યાં લગણ આપણે જમીન અનુસાર એને પાણી આપવું જોવે અને ખાસ કરીને પાણી પસાટે ભરાવા ન દેવું જોઈએ. જે આપણે એને ખાલી ભેજની જરૂર હોય છે. જો આમાં આપણે ડ્રીપ પાથરી હોય તો સરસ મજાનું કામ થાય છે, પરંતુ આમાં નળીઓ આપણી પાસે હાલ નથી એટલે આપણે આમ જ પાણી આપીએ છીએ ને ઝાઝા ખેડૂત મિત્રો આ રીતે જ પાણી આપે છે. તો સરસ રીતે આ રીતે અમારે બધા ક્યારાની પસાટો ફૂટી ગઈ છે હાલ. અત્યારે થોડાક ક્યારે હવે બાકી રહ્યા છે અને થોડાક હવે ક્યારે બાકી રહ્યા ને પછી જ્યાં આપણે આ ક્ષાર ભરાય એના માટે પણ આપણે આ બાજુ ફોડી નાખશું, આ બાજુ ફોડી નાખશું, જેથી કરીને આ ક્ષાર છે બધો બહાર નીકળી જાય. અને સરસ રીતે અત્યારે હાઈ ક્લાસ રીતે આમ જોવા જઈએ તો ચણાનું પણ ખૂબ અત્યારે ખૂબ સારું એવું અત્યારે પરફોર્મન્સ દેખાઈ રહ્યું છે. ચણા પણ ખૂબ મસ્ત છે અને આ અમારે જે ચણા છે એ 4 વીઘાના છે અને જીરું પણ 4 વીઘાનું છે. તો હવે જોઈએ આપણે કેવું ઉત્પાદન મળે છે. અને આમ જોવા જઈએ તો ઉત્પાદન તો જે આપણે હવામાન વધારે આમાં અનુકૂળ રહેતું હોય છે. જો સારું હવામાન હોય, આપણે કહેવત છે કે હવા જીરુમાં જો હવા હોય તો જીરું સારું પણ થઈ જાય. અને આમ જોવા જઈએ તો જીરું છે એ જે ઘરમાં આવે પછી જ આપણે ગણાતું હોય કે હવે આ જીરું પાક્યું, તો આ જીરુમાં રિસ્ક વધારે રહેતો હોય છે. અને હવે આ જયપાલે બધાય પાળા અત્યારે હાલ તોડી નાખ્યા છે ને મસ્ત રીતે પાણીનો નિકાલ થઈ જાય એ રીતનું કરી નાખ્યું છે અને સરસ રીતે આ પાળા અત્યારે તૂટી ગયા છે. તો દર્શક મિત્રો, આ રીતના જીરુમાં ચોથા પાણી વખતે પાળા અવશ્ય તોડી નાખવા જરૂરી છે, જેથી કરીને પાણી ન ભરાય. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.